કહેવાય છે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં બહુ પાતળી વેદરેખા છે. જરાક સરખી ચૂક થઈ તો સમજો કે ગયા અંધશ્રદ્ધાના ખાડામાં. દૂર દૂરના વિસ્તારો કે પછી ગામડામાં આવો કોઈ બનાવ બને તો અંધશ્રદ્ધાનો કેવો ખેલ ચાલે છે એની ખબર પડે, પરંતુ કોઈ મોટા શહેર કે પછી આપણે જેને સ્માર્ટ સિટી કહીએ એવા શહેરી વિસ્તારોમાં આવી ઘટના બને તો એક માણસ તરીકે વિચારવું રહ્યું કે આપણે કયા રસ્તે જઈ રહ્યા છે. આમ તો રાજકોટને રંગીલું કહેવામાં આવે છે, પરંતુ રાજકોટ ફરી એક વખત અંધશ્રદ્ધાના કાળા પડછાયા હેઠળ આવી ગયું હોય તેવી ઘટના સામે આવી છે. શું છે આખો મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ધર્મના નામે પોતાની હાટડીઓ ચલાવતા અનેક લેભાગુ તત્વો સક્રિય છે, જે સમાજના નિર્દોષ અને ભોળા લોકોને પોતાની જાળમાં ફસાવીને અંધશ્રદ્ધાનો કાળો કારોબાર ચલાવતા રહે છે. માત્ર એટલું જ નહીં, પરંતુ વિવિધ રીતે નિર્દોષ લોકોને લૂંટતા હોય છે. આજે ભુવાઓનો રાફડો ફાટ્યો છે અને એ ભુવાઓની નાણાં કોથળીઓ ફાટ ફાટ થઈ રહી છે. રાજકોટ ફરી એક વખત અંધશ્રદ્ધાના કાળા કારનામાનું સાક્ષી બન્યું છે. ગ્રીનલેન્ડ ચોકડી પાસે વિહત માતાજીના માંડવામાં છ જીવતા પશુની બલિ ચડાવાતી હોવાની માહિતી સામે આવી છે. મળતી વિગત મુજબ શહેરના ગ્રીનલેન્ડ ચોકડી પાસે ચૌહાણ પરિવાર દ્વારા માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું. પરિવારના બીમાર બાળકને સાજો કરી દેવા માટે કોઈએ તેમને બલિ ચડાવવાની સલાહ આપી અને પરિવારે માતાજીના માંડવાનું આયોજન કર્યું અને આ માન્યતાને આધારે માંડવામાં જીવતા પશુઓને લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન પશુઓની બલિ ચડાવવાની ઘટનાની જાણ થતાં જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટે સ્થળ ઉપર રેડ પાડી અંધશ્રદ્ધાના નામે ચાલી રહેલા અમાનવીય કૃત્યને અટકાવ્યું હતું. રેડ દરમિયાન નવ જીવતા પશુઓને બચાવવામાં આવ્યા, જ્યારે રેડની ખાતરી થતાં જ આરોપીઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આપ સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેના પરથી ખ્યાલ આવશે કે આખી ઘટના કે કઈ હદે વિકૃત છે. ઘટનાની જાણ થતાં જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા રેડ કરવામાં આવી. આ સંસ્થાના કાર્યકર શું કહે છે તે પહેલા તો એ સાંભળો.
મારું નામ હેતલભાઈ છે. હું જીવરક્ષા ફાઉન્ડેશનમાં છેલ્લા ત્રણ વર્ષથી આ સેવા કરું છું અને રાતના અમને ત્રણ વાગે બાતમી મળી હતી કે અહીંયા આ રીતના માતાજીનો માંડવો છે અને અહીંયા બકરાની બલિ ચડવાની છે. અમે તુરંત જે ઘટના સ્થળે પહોંચી અને જીવને બચાવવાની કોશિશ કરી, પણ અમને થોડો ટાઈમ લાગ્યો હતો એટલે છની બલિ ચડી ગઈ હતી. નવ જીવને બચાવવામાં આવ્યા છે. કેતનભાઈ અને અમારી જીવરક્ષાની ટીમ.
બધાને
પછી શું શું કાર્યવાહી શું કરી તમે?
પોલીસની મદદથી જે તે કાર્યવાહી કરવાની હતી કાયદેસર કરી છે અને બાકીના જીવોને અમારી હેઠળ રાખ્યા છે જીવદયામાં, પાંજરાપોળમાં.
અને આ થવા પાછળનું કારણ શું હતું? બલિ શું કામ ચડાવતા હતા?
એ લોકોનું કહેવું એવું છે કે બીમાર બાળકને પાછળ આ બલિ ચડાવવામાં આવતી હતી, પણ એવું હોવું ન જોઈએ.
શું લોકોને શું અપીલ કરશો? લોકોને શું અપીલ કરશો આ બોલ પશુઓ માટે?
બોલ પશુઓની જીવની રક્ષા કરવા માટેની અપીલ કરું છું અને જેટલા જીવોની તમે રક્ષા કરશો એટલું તમારા માટે અને બધા માટે સારું છે. અને હિન્દુ ધર્મમાં બલિનો શબ્દ આવવો ન જોઈએ, હિન્દુમાં બલિ ન ચડે.
ઘટનાને લઈને થોરાળા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આ બનાવે ફરી એકવાર પ્રશ્ન ઊભો કર્યો છે કે આખરે ગુજરાતમાં અંધશ્રદ્ધાનો અંત ક્યારે આવશે? સમગ્ર મામલે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા શું કહે છે તે પણ સાંભળો.
Rajkotમાં ગ્રીનલેન્ડ પાસે માત્ર ને માત્ર માનતાના નામે રોગ મટી જવાના માટે છ બોકડાની બલિ ચડાવી દેવામાં આવી છે. કુલ પંદર બોકડા હતા. આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે. એને વિજ્ઞાન જાથા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અસરે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ. અને આજે જે પશુ બલિ ચડવામાં આવી છે અને છ નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી એને વિજ્ઞાન જાથા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે. વિજ્ઞાન જાથા જીવરક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે અને ગુનો દાખલ થવાની પ્રક્રિયા ચાલુ છે, પંચનામું ચાલુ છે. અને આ બધી પ્રક્રિયાની અંદર જન આંદોલન એટલે લોકો સ્વયંભૂ જોડાય અને ગામડે ગામડે યુવા મિત્રો જાગૃત થાય અને અટકાવવા માટે પ્રયત્ન કરે તેની તાતી જરૂરિયાત છે.
જયંતભાઈ, બે મહિનામાં બીજી ઘટના, શું અટકાવવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ?
એક તો તમે આપણે અટકાવવા માટે સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કડકમાં કડક કાયદો બને અને દરેક પોલીસ સ્ટેશનની અંદર આવી જીવહિંસા અટકાવે તે માટે જે કલમો લાગુ છે પશુધારા નિયમ ઓગણીસો બોતેર એની નવા સુધારા અંગે લાગી છે તેનો અમલ કરી અને આવી પ્રથા ચાલુ રાખનાર સામે કડકમાં કડક જામીન લાયક ગુનો ન બને આવી બધી જો કરે અને લોકો પણ જાગૃત થઈ અને અટકાવવા માટે સામૂહિક ગામડે ગામડે પ્રયત્ન કરવામાં આવે તો જરૂર અંકુશ આવે તેવું જાથા માને છે.
બોકડા ક્યાંથી લાવવામાં આવતા હોય છે?
બોકડાની મોટી કિંમત આપે માનતાના નામે જયારે પશુ બલિ કરતા આવે છે. જે આ પશુધન વેચનારા છે તેની કે બે હજારથી માંડીને પચાસ હજાર, વીસ હજાર જેવી રકમ પડાવે છે અને આ નિર્દોષ પશુ છે, માત્ર માનતાના નામે અને મિજબાનીના નામે આ પશુ બલિ થાય છે, તે અટકાવી તાતી જરૂરિયાત છે.
માનવતા અને કાયદાની સામે આ રીતની બલિ પ્રથા માત્ર સમાજને પાછળ ધકેલવાનું કામ કરે છે. આ સાથે પોલીસે ઘટનામાં સામેલ ચૌહાણ પરિવાર સહિત તમામ લોકો સામે કડક પગલાં લેવાની દિશામાં કામગીરી તેજ કરી છે. રાજકોટમાં બનેલી આ ઘટના સમાજને ફરી સાવધ રહેવાની ચેતવણી આપી જાય છે કે શ્રદ્ધા જરૂરી છે, પરંતુ અંધશ્રદ્ધાથી દૂર રહેવું અને અંધશ્રદ્ધાનો અંત લાવવા માટે જાગૃતિ એકમાત્ર ઉપાય છે. માણસના જીવનમાં આધ્યાત્મિક શાંતિ અને પ્રાપ્તિ માટે ઈશ્વર પરમાત્મામાં શ્રદ્ધા હોય તે ખૂબ જ અનિવાર્ય બાબત છે, પરંતુ અંધશ્રદ્ધાથી બચવું તે પણ એટલું જ જરૂરી છે. એટલે જ સજાગ રહો, સાવચેત રહો. ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોન સંગઠનની બેઠક આજે રાજકોટ ખાતે યોજાશે. આજે સવારે અગિયાર વાગ્યાથી બપોરે સવા બાર વાગ્યા સુધી ભાજપના રાજકોટ શહેર કાર્યાલય ખાતે આ બેઠક મળશે. આ બેઠકમાં રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષ, ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ સંગઠન મહામંત્રી વી રત્નાકર સહિત સંગઠનના નેતાઓ હાજર રહેશે, જે પાર્ટી અને સંગઠનના વિવિધ મુદ્દે માર્ગદર્શન આપશે. આ બેઠકમાં સૌરાષ્ટ્રના જિલ્લા અને શહેરોના ભાજપ અધ્યક્ષ અને મહામંત્રીઓ હાજર રહેશે. આ બેઠકમાં ભાજપ આગેવાનો અને કાર્યકરોને માર્ગદર્શન આપવા રાજકોટ એરપોર્ટ ખાતે આવી પહોંચેલા જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું અને ભાજપની આ બેઠકમાં એસઆઈઆરની કામગીરી, સ્વદેશી અભિયાન તેમજ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે માર્ગદર્શન અપાશે.